મિત્રો, અત્યારના વાગે જશે 11 અને આપણને લાગી છે ભૂખ. હું મેગી તો લાવ્યો છું પણ મને મેગી બનાવતા નથી આવડતી. મારા બે ભાઈને જગાડું, આપણને મદદ કરાવે થોડી થોડી. બે ભાઈ ઉતા છે. એ નિલેશ, ઊભો થા ને ભાઈ, મેગી બનાવી દે ને, મને ભૂખ લાગી.
હમ. આ
હાલ ને.
આ
એ કિશનભાઈ, હાલો ને,
હમ.
મેગી બનાવી ગયો ને, મને ભૂખ લાગી. હાલો આપણે મેગી બનાવીએ.
હાલો હાલો આવી.
હાલો હાલો નિલેશ, હાલ ને ભાઈ. હાલ હાલ આપણે હાલ હાલ.
તું પોત તો ખરો.
ખાવી જ જોશે.
હા, મને બહુ ભૂખ લાગી છે, બનાવો ને. હાલો આપણે બે ભાઈથી બનાવીએ.
અત્યારે?
હા હાલ ને એલા, હાલ હાલ હાલો.
આવું તું હોય તો ખરો.
આ ભાઈ હમણાં આવે છે, આપણે મેગી બનાવીએ તો પાછા બોલાવવા આવીએ. હા તો મિત્રો, આપણે નીચે જ આવી છીએ, મેગી બનાવીએ.
અમારા ભત્રીજી જો 11 વાગ્યા ને તો હજી વાસે છે. અને આપણે રસોડામાં જ આવી.
તો મિત્રો, આપણે મેગી લઈ આવ્યા છે, આપણને બનાવતા નહીં આવડતું. આપણા ભાઈ કહે છે કઈ રીતે બનાવવાની.
પહેલાં આપણે તપેલી અને એક પાણી લઈશું, બરોબર?
હાલો તો આપણે તપેલી લઈ લેવી પહેલાં.
મિત્રો, હું મેગીનો પ્લાન કરવાનો, મારો ભાઈ તો શેવડી ખાય છે અત્યારે 11 વાગે.
રાતની ભૂખ લાગી છે, એક શેરડી ખાઈ નાખી.
એ શેવડી ખાય છે અને અમે મેગી બનાવીએ છીએ.
અમારા ભાઈ તો ડુંગળી લેતા આવ્યા છે. આમાં શું છે ભાઈ?
ટમેટા,
કાઢો કાઢો. હાલો, બે ટમેટા કાઢ્યા છે.
મરચાં, પછી વટાણા લીલા,
ટમેટા, મરચાં નો આજ તો મજા આવી જશે. પાણી, મેગી,
બટેટા નાખવા હોય તો એ પણ છે.
બટેટું એક લાવો, એક બટેટું લાવો. અરે વાહ! તો મિત્રો, રાતે આવી જમાવટ છે, આજ તો મજા આવી જવાની છે.
આદુ છે, આદુ છે,
આદુ ને કોથમરી ને ટમેટા ને ડુંગળી ને.
બેંગન પણ છે, પણ એ નો નાખીએ.
અને આ અમારા ભાઈ જો સેવડી ખાય છે. મેગી એને બનાવવાનું કીધું ને તૈયાર માટે આવી ગયો.
મેગી થઈ ગઈ.
જો મિત્રો, મેગી બનાવવા માટે પહેલાં પાણીનો ગ્લાસ ભરવાનો, પછી એક તપેલી લેવાની અને પછી ટમેટા અને કાંદા સુધારવાના. આપણે ટમેટા સુધારવી છે અને આપણા ભાઈ સુધારે છે કાંદા. તો હાલો ફટોફટ પહેલાં કાંદા સુધારી લેવી અને વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો. મિત્રો, આપણે ડીશ થઈ ગઈ તે તૈયાર. કાંદા, ટમેટા, બટેટા, મરચાં, વટાણા અને આદુ. હવે આ બધું થઈ ગયું તૈયાર. હવે ગરમ પાણી મૂકી દેવી આપણે, પછી બનાવીએ.
હા, થઈ જાય હારી રીતે, એવું કઈ ન હોય.
તો આપણે પહેલાં તેલ નાખે છે. તેલ ગરમ કરી નાખવાનું પહેલાં.
જો ભાઈઓ, ને આમાં નાખી દઈએ આપણે ધાણા જીરું. ધાણા જીરું ફાટી જાય એટલે આપણે સમૂહ જેવો અવાજ આવે થોડો થોડો. ને હવે આપણે નાખીએ છીએ ડુંગળી. ભાઈ ભાઈ, ભડકો ભડકો છે હો ભાઈ. ડુંગળી નાખી દીધી આપણે. થોડી વાર હવે હલાવશું. ડુંગળી લાલ થઈ જાય ત્યાં સુધી થોડીક સડવા દઈશું ધીમા ગેસ માથે.
આ છે ભાઈ મીઠું. આના વગીને શું છે, ડુંગળી સડે નહીં ભાઈ.
હવે બટેટું નાખી દઈએ ભાઈ થોડુંક. લીલા મરચાં આવી ગયા, એમાં નખાઈ ગયા ભાઈ. છેલ્લે ટમેટું ને છેલ્લે ટમેટું નખાય, કેમ કે ડઠક થઈ જાય એટલે. ને હવે આવી ગયા છે વટાણા લીલા. ને આપણી થઈ જાય ઝમઝમ મેગી તૈયાર ભાઈ.
ખાવી ને મેગી? હે?
ખાવાની જ હોય ને.
કેટલા વાગ્યા?
12.
જો તમે ભાઈ, આમનામ જ તે મજા આવે હો ભાઈ.
આ તો ટેસ્ટ આવી જવાનો છે મસ્ત.
હળદર હળદર નાખી.
જ્યાં સુધી સડે નહીં ત્યાં સુધી હલાવતું જ રહેવું પડે છે. હળદર ભાઈ થોડીક નાખી દીધી છે, કેમ કે ભાઈ ટેસ્ટ થોડોક વધારે બેસવો પડે. હવે આપણે ભાઈ થોડોક મસાલો પડ્યો છે, કયો મસાલો છે આપણને ખબર નથી, કોમેન્ટ કરજો. ઘરે પડ્યો છે નાખી દઈએ થોડોક એવો.
આ કયો મસાલો છે?
આ ભાઈ એક લાલ મસાલો છે ભાઈ, ગરમ મસાલો. હવે એ નાખી દીધો ભાઈ, કેવા સ્વાદમાં ભાઈ થાય આપણે ખબર નથી.
હા, જગાડીને લાવ્યા છે ભાઈને બનાવવા તો.
અડધી રાતે ભાઈ આ કે મેગી ખાવી છે, તો હવે આપણે ભાઈ મેં મેગી બનાવી દઈએ. હાલો આપણે
થોડુંક મરચું નાખી દો, તીખું હોય તો જ મજા આવે ખાવાની.
ભાઈ થોડુંક નાખ્યું છે મરચું ભાઈ, કેટલુંક તીખું કરું સુરા ભાઈ, તો એટલે ખબર પડે.
મરચું નાખી દીધું છે. બસ.
હવે થોડુંક હલાવી નાખીએ. લાલ મરચી નાખીને લાલ મરચું નાખ્યું, લાલ મરચું નાખ્યું છે ને હવે
હા ભાઈ કેવો વાન આવે ને એ તમને ગ્રેવી તમને બતાવી અમે.
આવી મેગી તમે ભાઈ ક્યારે ખાધી નહીં હોય.
આપણે થોડુંક ગરમ પાણી નાખી દઈએ અંદર.
હા હા ભાઈ જો
હવે ગરમ પાણી એડ કરી દીધું છે ભાઈ.
ભૂકો કરી નાખવાનો છે, હવે નાખવાની જ રહે ભાઈ.
અમારા ભાઈ શરમાઈ ગયા છે, હાવણી લઈને સાફ સફાઈ કરતા હતા, શરમાઈ ગયા છે ને વૈયા ગયા છે. હાવણી હટાડી દીધી છે.
મિત્રો, આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. એટલે સોડિયું કહે છે ને 2 મિનિટમાં મેગી બની જાય, તો એ વાત ખોટી છે. આપણે 11 વાગ્યાના બનાવતા હતા, અત્યારે વાગી જશે 12, 1 કલાક થઈ છે મેગી બનાવવામાં. એટલે આપણા ભાઈ ચાલુ કરી દીધું.
2 મિનિટમાં બને નહીં તો કાંઈ નહીં, ખાઈ તો લઈ જ લઈ.
કેવો ટેસ્ટ છે મેગીનો?
મેં બને તો હું થોડો વખાણ કરું, મજા જ આવે છે.
આપણે ભત્રીજી ખાશે મેગી. કેવી બની જોવો તો?
સરસ બની.
મસ્ત બની ને? તમારે શું કેવું?
કાંઈ નો ઘટે, જોરદાર.
તો મિત્રો, હું હવે મેગી ખાઈ લઉં, તમે બ્લોગ જોઈ લો. બ્લોગ કેવો લાગ્યો તમે કહેજો, લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો.